Gir Somnathના ઉના અને કોડીનારમાં વરસાદી માહોલ જામ્યો. સુત્રાપાડામાં આઠ ઇંચ વરસાદ પડતા તેના કરતા પણ વધુ વરસાદ થયો છે અને સુત્રાપાડામાં વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. છેલ્લા ચોવીસ કલાકમાં ઉના તાલુકામાં ચાર ઇંચથી વધુ વરસાદ થયો છે. મચ્છુંદ્રી, રાવલ, શાહી નદીના જળસ્તરમાં સતત વધારો થયો. રાવલ ડેમ એક રાતમાં જ ભરાઈ ગયો. ડેમના બે દરવાજા અડધા ખોલવામાં આવ્યા ત્યારે રાવલ ડેમમાંથી પચીસો ક્યુસેક પાણી નદીમાં છોડાયું છે. આસપાસના ગામડાઓને સાવચેત કરવામાં આવ્યા છે. હજુ પણ ભારે વરસાદની આગાહીને કારણે તંત્ર એલર્ટ મોડ પર છે. ત્યારે જે રીતે વરસાદ હવે વિદાય લેવાનો છે, પરંતુ વિદાય લેતા પહેલા પણ મેઘરાજા મનમૂકીને વરસી રહ્યા છે. ત્યારે જે જળાશયો હતા તે ફરી એકવાર છલકાયા છે અને ભરાઈ ગયા છે. ઉના તાલુકામાં ચાર ઇંચથી વધુ વરસાદ વરસ્યો અને જેના કારણે જે નદીઓ છે તેમાં પણ પૂર આવ્યાની સ્થિતિ થઈ છે. તો ડેમ છલકાઈ ગયો છે. રાવલ ડેમ એક રાતમાં ભરાઈ ગયો. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા કૌશલ પાસેથી. કૌશલ, જે રીતે હવે વરસાદ વિરામ લેવાનો છે, વરસાદ વિદાય લેવાનો છે, પરંતુ તે પહેલા મેઘરાજા મનમૂકીને વરસી રહ્યા છે, ડેમ જે છે તે છલકાઈ ગયો છે, શું વધુ માહિતી?
જી જનક, ગીર સોમનાથ જિલ્લાની અંદર ખાસ કરીને વાત કરવામાં આવે તો જે વરસાદ છે તે પૂર્ણ થયો તેવું લોકોએ જ્યારે ધારી લીધું હતું ત્યારે આ ગરબાની રમઝટ વચ્ચે મેઘરાજા જ્યારે મન મૂકીને વરસ્યા ત્યારે લોકો માટે એક ભયાવહ દ્રશ્ય ગત રાતના સર્જાયું હતું. રાજ્ય સરકારના હવામાન વિભાગ દ્વારા આગાહી પણ આપવામાં આવી હતી, જેને કારણે મોટાભાગના જે ગરબાના ઉત્સવો હતા તે પણ ગીર સોમનાથના બંધ રાખવામાં આવ્યા હતા. ખાસ કરીને સુત્રાપાડા, ઉના અને કોડીનાર આજે ત્રણ તાલુકા છે કે જેની અંદર કૃષિ મોટા ભાગની છે અને તેની અંદર જ્યારે વરસાદ થયો છે, આ ત્રણેય તાલુકાઓની અંદર ગીરનું જંગલ ખાસી એવી સંખ્યાની અંદર આવેલું છે. ત્યારે આ જંગલના વરસાદને કારણે જે ડેમો છે તે પૂર્ણ સપાટીએ ભરાઈ ગયા છે, જેને કારણે ઉનાની અંદર જે ડેમ છે તેના પણ ત્રણ દરવાજા ખોલવા પડ્યા છે. સાથે સાથે તાલાલા અને વેરાવળની વચ્ચે આવેલો હિરણ બે ડેમ છે તેના પાંચ દરવાજા પોઈન્ટ દસ મીટર ખોલવામાં આવ્યા છે, જેને કારણે ગીર સોમનાથ જિલ્લાની અંદર અત્યારે સાર્વત્રિક આ મેઘમહેર છે તેની સ્થિતિ સર્જાય છે. પરંતુ લોકો હવે પ્રાર્થના કરી રહ્યા છે કે મેઘરાજા હવે વિરામ લે અથવા જો છેલ્લી ચોવીસ કલાકની જે સ્થિતિ છે તે હજુ જો થોડી વધુ સમય સુધી જાય છે ત્યારે નીચાણવાળા ગીર સોમનાથ જિલ્લાના ઝાઝા વિસ્તારો છે જેમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી શકે છે.
જી જી આભાર માહિતી આપવા બદલ.